નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. એક બાજુ રાજકીય પક્ષોએ તો તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને તેની સાથે ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ જે સૌથી પહેલી શરૂઆત કરી હોય તેવું પણ ક્યાંક જોવા મળી રહ્યું છે લોકસભાની ચૂંટણીને લઈને. આમ તો શરૂઆત વિપક્ષે કરી હતી, કારણ કે ઇન્ડી એલાયન્સ જ્યારે બન્યું હતું, India ગઠબંધન જે બન્યું હતું, ત્યારથી એમ લાગ્યું કે ના, વિપક્ષ અત્યારે હાલ તો સત્તા પક્ષની સામે લડી લેવાના પૂરેપૂરા મૂડમાં જોવા મળી રહ્યું છે. ઘણી બધી બેઠકો પણ થઈ. ત્યારબાદ કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીની વાત કરીએ તો તેમના વચ્ચે જે સીટ શેરિંગની જે યોજના પણ ઘડવામાં આવી કે ના, સીટ શેરિંગ ક્યાં ક્યાં થશે, કેવી રીતનું થશે, કોણ કઈ બેઠક ઉપર અત્યારે તો લડશે. ત્યારબાદ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું જે ગઠબંધન જોવા મળ્યું એ પણ ચાર રાજ્યોમાં, અને એ ચાર રાજ્યોનું જે ક્યાંક જે ગઠબંધન છે એ પણ ક્યાંક આ વખતે મહત્વનું સાબિત થાય તેવી પણ અત્યારે તો જે શક્યતાઓ વર્તાઈ રહી હતી. બીજી બાજુ જોવા જઈએ તો જે 195 નામ જે જાહેર કરવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, જેમાં ઘણા મહત્વના અત્યારે તો નામ જોવા મળતા હોય છે. જેમાં જોવા જઈએ તો અમિત શાહ જેમને રિપીટ કરવામાં આવ્યા છે, એ તો ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે એ મહત્વનું નામ હતું જ અને ક્યાંક રિપીટ થાય તેવી અત્યારે હાલ તો પૂરેપૂરી શક્યતાઓ પણ હતી. NarendraModi વારાણસીથી જે ચૂંટણી લડશે. Gujarat ની વાત કરું, Gujarat માં 15 નામ જાહેર કર્યા, 15માંથી 5ને અત્યારે હાલ તો ક્યાંક રિપીટ કરવામાં આવ્યા નહીં તેવી બાબત પણ સામે આવી. અનેક જગ્યાએ નવા ચહેરાઓ પણ જોવા મળ્યા અને સાથે જે એમ કહેવાય ને કે રિપ્લેસમેન્ટ પણ જોવા મળ્યું. હવે આ રિપ્લેસમેન્ટ કેટલું યોગ્ય છે, નવા નામો અત્યારે હાલ તો કેવી રીતે જોઈ રહ્યા છે તેને લઈને પણ અત્યારે હાલ તો ક્યાંક એમ કહેવાય ને કે તમામ લોકો એક જ વિચારી રહ્યા છે કે ના, હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, કેવી રીતે સર્જાશે. આ વખતે નામ તો જ્યારે ઘણા બધા જે જાહેર કરવામાં આવતા હોય છે, પણ હવે કેવા પ્રકારની પરિસ્થિતિ તેના લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા ગાંધીનગરના પત્રકાર અને સંવાદદાતા એવા હિતેન્દ્રભાઈ બારોટ, સાથે સાથે ડૉક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે ડૉક્ટર હેમાંગ વસાવડા કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે વાઇસ પ્રેસિડેન્ટ પણ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
હિતેન્દ્રજી, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે પ્રમાણે ઉમેદવારોને લઈને અત્યારે તો આપણે ચર્ચા કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, ઉમેદવારોને અત્યારે હાલ તો જે નિમણૂકની વાત હોય કે પછી અત્યારે હાલ તો નામ ઉપર મોહર લગાવવાની બાબત હોય, પ્રક્રિયા ઘણી લાંબી જોવા મળતી હોય છે, પણ કયા કયા મહત્વના ક્રાઇટેરિયા ઉમેદવારોમાં જોવા મળતા હોય છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કેવી રીતે તેમના ઉમેદવારોને નક્કી કરતી હોય છે લોકસભાની ચૂંટણીને લઈને?
એટલે ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિ જાતિના સમીકરણો અને જીતી શકે એવા ઉમેદવાર, જેની સમાજમાં પ્રતિષ્ઠા છે, એવા ઉમેદવારોની પસંદગી કરતું હોય છે. એ ઉમેદવારોની પસંદગી પરથી જોઈ શકાય છે. બનાસકાંઠાની વાત કરું તો બનાસ ડેરીની જેમણે સ્થાપના કરી છે એવા પરિવારમાં ટિકિટ આપવામાં આવી છે. ગલબાભાઈ પરિવારના પરિવારમાં ટિકિટ આપે. હિતેશ ચૌધરી એ ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર્તા છે અને એ પ્રભારી પણ છે, ત્યારે એને એના પત્નીને ટિકિટ આપી છે. એ વિમન ડેવલપમેન્ટ સેલમાં છે, ખૂબ અભ્યાસુ છે. એટલે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા સીટ આમ પણ એની સિક્યોર જ હતી, પણ વધારે સિક્યોર બનાવી દીધી છે. ગલબાભાઈ પરિવાર પર ફરી એકવાર ભરોસો ભારતીય જનતા પાર્ટીએ મૂક્યો. આમ તો હિતેશ ચૌધરી ઘણા લાંબા સમયથી એમ કહી શકાય કે બનાસ લોકસભા બેઠક માટે દાવેદાર માનવામાં આવતા. એક સમયે બાય ઇલેક્શન દરમિયાન પણ એમનું નામ ફાઇનલ હતું, પણ થઈ નહોતું શક્યું અને હરિભાઈ ચૌધરી ફાઇનલ થયા હતા. હવે આ વખતે પણ એમના પત્નીને ટિકિટ મળી છે. આમ તો એ દાવેદાર હતા, પણ એમના પત્નીને ટિકિટ મળી છે. એ રીતે પંચમહાલની વાત કરીએ તો પંચમહાલ સીટ જે છે એ રતનસિંહને જગ્યાએ જે સીટ આપવામાં આવી છે એ પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચુક્યા છે, એટલે કે પાર્ટીનો કસાયેલો કાર્યકર્તા છે, એને ટિકિટ એટલે લોકોથી પરિચિત છે. અમદાવાદ પશ્ચિમની વાત કરો તો અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે મહાનગરપાલિકામાં કોર્પોરેટરથી શરૂઆત કરનાર અને ડેપ્યુટી મેયર સુધી પહોંચ્યા છે એવા દિનેશ મકવાણાની ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. એટલે એ પોતે દલિત સમાજમાં પણ સારી પકડ છે ને આમ પ્રજામાં પણ, એટલે સ્થાનિક લેવલે કહી શકાય કે ન ગટર રસ્તાના પ્રશ્નો સોલ્વ કરતા કરતા હવે સંસદમાં પહોંચવાના છે. પાટણ લોકસભા બેઠક માટે ભરત જે ડાભીને જે કરવામાં આવ્યા છે એમની ઠાકોર સમાજ ઉપરની પકડ છે. એમના વિરોધીઓ માનતા હતા કે એમની ટિકિટ કપાશે, એમની સામે અનેક લોકોએ દાવો પણ કર્યો. એ પછી ચુગલજી હોય કે પછી નંદાજી હોય, દિલીપ ઠાકોર, પણ મૂળ મેં તમને કીધું ભરત ઠાકોરની જે પકડ હતી એનો ચોક્કસ એમને લાભ મળ્યો છે. એમના પિતા પોતે પણ 7 ટર્મ રહી ચુક્યા હતા, એનો લાભ. મનસુખ વસાવાની વાત કરો, ચેતર વસાવાને જો ટક્કર આપી શકે એમ હોય તે મનસુખ વસાવાનું ગ્રાઉન્ડ લેવલનું વર્ક છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી એમને રિપીટ કરવામાં અડ્યા છે. બાકી ગૃહમંત્રી અમિત શાહ હોય કે સીઆર પાટીલ હોય તો સ્વાભાવિક અપેક્ષિત હતું. મિતેશ પટેલની વાત કરો તો મિતેશ પટેલ કોઈ પણ જાતના વિવાદમાં નહોતા, એકદમ નોર્મલ લોકોની વચ્ચે કામ કરતા હતા, એનો ચોક્કસ એને લાભ મળે છે. મનસુખ માંડવિયાની વાત કરો તો મનસુખ માંડવિયાએ જે રીતે કેન્દ્રમાં આરોગ્ય મંત્રી તરીકે ફરજ બજાવી છે, અને રૂપાલાજીની વાત કરો તો રૂપાલાજી પોતે પણ સમગ્ર Gujarat માં ખૂબ લોકપ્રિય નેતા છે, એટલે એની એક કહી શકાય પબ્લિકમાં પણ પકડ છે, કાર્યકર્તાઓથી લઈ પબ્લિકમાં પણ. એનો ચોક્કસ એમણે રાજકોટ પર પ્રયોગ કર્યો. 3 ટર્મથી ત્યાં કડવા પાટીદાર સમાજ પ્રતિનિધિત્વ કરતું હતું. રાજકોટ બેઠક ભાજપની ગઢ રહ્યું છે, એનો ચોક્કસ લાભ થવાનો છે. પોરબંદરમાં પણ ભાજપની સ્થિતિ એ જ છે. આજે રમેશ ધડુકના ટિકિટ નથી મળી, ભૂતકાળમાં રાદડિયા પરિવારમાં ટિકિટની ઓફર થઈ, એમને સ્વીકારી નહોતી. ત્યારે ભારતીય જનતા પાર્ટી મનસુખભાઈનો એટલે કે ભારતીય જનતા પાર્ટી માને છે કે પ્રજાની વચ્ચે જઈને નેતા બને, ચૂંટણી જીતે.
બાકી મનસુખભાઈ ભૂતકાળમાં ધારાસભ્ય 2007માં હતા, 12માં એમને ટિકિટ નો નથી મળી. ભારતીય જનતા પાર્ટી એમને પ્રદેશ મહામંત્રી બનાવ્યા છે.
પાર્ટી દ્વારા તો ચલો નામોની યાદી જાહેર કરવામાં આવી, પણ કોંગ્રેસ દ્વારા અત્યારે તો કયા કયા સમીકરણોને જે ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે?
યજ્ઞ, કોંગ્રેસ માટે ઉમેદવારોની પસંદગી કરવી ને ખૂબ મુશ્કેલ હોય છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં બહુ મોટો ડિફરન્સ છે. ભારતીય જનતા પાર્ટી સિનિયર નેતાઓની પણ બાદબાકી કરી શકે છે, એમને ઘેર પણ મોકલી શકે છે, પણ પ્રેમથી મોકલી શકે છે. એમ સાથ સમજાવટ આખે આખું મંત્રીમંડળ મોકલ્યું હતું. એટલે ભારતીય જનતા પાર્ટીની આખી વાત એટલે કોંગ્રેસની સ્થિતિ ઠેઠ કોંગ્રેસનો મેન્ડેટ હાથમાં ના આવે, મેન્ડેટ આયા પછી પણ એના માટે ફોર્મ ભરાઈ ના જાય ત્યાં સુધી ઠેકાણું નથી હોતું, છેલ્લી ઘડીએ મેન્ડેટ પડતો હોય છે. કોંગ્રેસ પોતાના યોગ્ય ઉમેદવારો પણ પસંદગી નથી કરી શકતું, કારણ કે કોંગ્રેસમાં આંતરિક જૂથવાદ છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ગમે તે કહેતું હોય, મેરિટના આધારે ટિકિટો મળે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી પોતાની જીત નિશ્ચિત કરે છે. આજે Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ બાકીના ઉમેદવાર બાકી રાખે, પણ એ પોતાની જીત આ મોટા ભાગની સીટો પર કરી દીધી છે. એટલે 2014 હોય 19 હોય, એક ઇતિહાસ સર્જાવાનો છે 24માં પણ. એ બાકી સૌથી વધુ જોખમ ભારતીય જનતા પાર્ટી માટે પાટણ અને ભરૂચ બેઠક માટે હતું, એ ભારતીય જનતા પાર્ટીએ નિવારી દીધું. ચૈતર વસાવા ચોક્કસ ટક્કર આપશે ભરૂચમાં, પણ મનસુખ વસાવાનું જે ગ્રાઉન્ડ વર્ક છે એનો ચોક્કસ લાભ પડશે.
ઓકે,
કોંગ્રેસમાં આંતરિક ડખા ખૂબ છે, કોંગ્રેસની અંદર આંતરિક સ્થિતિ ખૂબ અલગ છે, જૂથવાદ પણ વહેંચાયો છે. કોંગ્રેસ Gujarat માં પૂરી પૂરી તૂટી ચૂકી છે. એટલે Gujarat માં કોંગ્રેસ જો એક કે બે બેઠક જીતે તો પણ બહુ મોટી ઘટના કહી શકાય.
બિલકુલ બિલકુલ. જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો હેમાંગભાઈ, કોંગ્રેસ અત્યારે હાલ તો ઉમેદવારોના જ્યારે પસંદગીની બાબત હોય, કયા કયા ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખતી હોય છે?
મેં હિતેન્દ્રભાઈને સાંભળ્યા. આપણી ડિબેટ ઉમેદવારોના ક્રાઇટેરિયા ઉપર હતી કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની ચર્ચા કરવા અંગેની, હું સમજ્યો નહીં.
જી,
જે નામ જાહેર થયા છે એની ચર્ચા આપણે કરવાની હતી, કારણ કે મને આપે એવું કીધું હતું કે ઉમેદવારો કેવા હોવા જોઈએ એની આપણે ડિબેટમાં વાત કરશું.
નહીં નહીં નહીં, હું ઉમેદવારોની જ હું વાત કરું છું. હું તો
કોણ કોણ ઉમેદવારની વાત કરે છે હિતેન્દ્રભાઈ?
નહીં નહીં નહીં, હું મારી વાત કરું છું.
એ તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એમ વાત કરે છે, બીજેપીના સ્પોક પર્સન હોય એ રીતે આખી યાદી જાહેર કરી, પરસોત્તમભાઈ, મનસુખભાઈ ને આ ને આ ને આ ને.
એમણે
એટલે મને એવું લાગે છે કે ડિબેટમાં ક્યાંક વિષયાંતર થયો છે. આપણે હવે મુદ્દા ઉપર આવીએ. કોઈ પણ પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બીજેપી હોય કે દેશની કોઈ પણ પાર્ટી હોય, વિનેબિલિટી એ પહેલો ક્રાઇટેરિયા અને માત્ર ક્રાઇટેરિયા ગણે છે. ભલે આપણે ડાહી ડાહી વાતો કરીએ, પ્રજાભિમુખ ને સંસ્કારી ને ભણેલ ગણેલ ને બધી વાતો થાય ડિબેટમાં, પણ પાર્ટીઓ માત્ર વિનેબિલિટી જોતી હોય છે.
જીતી શકે નહીં એવા ઉમેદવારને ક્યારેય ટિકિટ મળતી હોતી નથી. એ બધી રીતે ખૂબ સજ્જન માણસ હોય, ખૂબ સારો હોય, પણ મળે નહીં. ક્રાઇટેરિયામાં સોશિયલ એન્જિનિયરિંગ પણ જોવામાં આવે છે. વસ્તી, સ્થાનિક વસ્તી કઈ રીતે, કયો સમાજ વોટ કરવા કઈ રીતે ટેવાયેલો છે, આ તમામ વસ્તુઓ ધ્યાનમાં રાખ્યા પછી ઉમેદવાર નક્કી કરવામાં આવતો હોય છે. લોકશાહી માટે સૌથી ભયજનક વાત એ છે કે ક્રિમિનલ લોકો પણ જો વિનેબિલિટીના ક્રાઇટેરિયામાં હોય તો દરેક પક્ષમાં એને ટિકિટ મળતી હોય છે. એમાં ભારતીય જનતા પાર્ટી પણ બાકાત નથી. ક્રિમિનલ્સને પણ ટિકિટ અપાય છે. એટલે લોકસભાની, ધારાસભાની, જિલ્લા પંચાયત, કોર્પોરેશન કોઈ પણ બેઠક જ્યારે કોઈ પક્ષ નક્કી કરતો હોય ત્યારે વિનેબિલિટી is final criteria. આ સિવાય કોઈ વસ્તુ જોવાતી નથી.
સાથે જ એક સવાલ આપને જ હેમાંગભાઈ, શરૂઆતથી વાત કરું, મુકુલ વાસનિકને જ્યારે કોંગ્રેસના પ્રભારી, Gujarat કોંગ્રેસના પ્રભારી બનાવવામાં આવ્યા ત્યારથી લઈને અત્યાર સુધી ઘણી બધી મુલાકાત થઈ. સૌથી પહેલી જે મુલાકાત હતી જેમાં પ્રમુખોની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ પ્રભારીઓની જાહેરાત કરવામાં આવી. હમણાં હમણાં જે ફરી એકવાર મુલાકાતે આવ્યા હતા તેમાં પણ ક્યાંક ચર્ચાઓ એવી હતી કે લોકસભાની ચૂંટણીને લઈને કયા કયા નામોની અત્યારે હાલ તો યાદી જાહેર જનતા જોડેથી આવી રહી છે તેને લઈને ક્યાંક તેમના દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે હવે જો ઉમેદવારોની જ અત્યારે હાલ તો આપણે વાત કરી રહ્યા છીએ તો ઉમેદવારોની યાદીને લઈને અથવા તો તેમની પસંદગીને લઈને અત્યારે હાલ તો કોંગ્રેસ પક્ષ કેવી રીતની તૈયારી કરી રહ્યું છે Gujarat માં? સૌથી પહેલા હું Gujarat ની વાત કરું છું.
ચોક્કસ આપણે Gujarat ની અને આખા દેશની વાત કરીએ, પાર્ટી ઉમેદવાર નક્કી કરવાની એક પ્રક્રિયા ચલાવે છે. ભારતીય જનતા પાર્ટી એ ચલાવે છે, કોંગ્રેસ બી ચલાવે છે. આ પ્રક્રિયાના અંતર્ગત ઉમેદવારોના નામ લેવાય છે. 2 થી 3 જગ્યાએથી નામ લેવાય. એક જે સ્થાનિક નેતાઓ, પ્રદેશના નેતાઓ જે નામ સજેસ્ટ કરે એ હોય. લોકલ માની લ્યો રાજકોટની સીટ તો રાજકોટના કાર્યકરોને આગેવાનો એ રીતે હોય. અને ત્રીજું પાર્ટીનો પોતાનો લોકસભા વાઇઝ સર્વે થતો હોય છે અને એમાંથી નામ નીકળતા હોય છે. આ રીતની પ્રક્રિયા પહેલા સ્ટેજ અને બીજા સ્ટેજની પ્રક્રિયા કોંગ્રેસ પૂરી કરી ચૂકી છે. મને આનંદ થશે કહેતા કે જ્યારે મુકુલ વાસનિકજી આવ્યા ત્યારે જીપીસીસીમાં બેલેટ વોટિંગ કરાવવામાં આવ્યું હતું. આગેવાનો મારફત, જે પ્રમુખો છે તમામે મતસભા વાઇઝ નામ નાખવાનું હતું, જે સિક્રેટ વોટિંગ થયું છે એ પ્રક્રિયા પતી ગઈ છે. પબ્લિક મેન્ડેટ લેવાની જે પ્રક્રિયા છે એસેસમેન્ટની એ કોંગ્રેસે પૂરી કરી દીધી છે. જે કઈ સમાધાન અંતર્ગત કરવાનું હતું આપ સાથે, ભલે ઘણા બધા લોકોને બહુ અપેક્ષા હતી કે India તૂટી પડશે, ભાંગી ગયું ને નાશ થઈ ગયો ને, પણ આપ હારે Gujarat માં પણ ગઠબંધન થયું અને 2 સીટ આપે જાહેર કરી દીધી. બાકીની 24 સીટોની પ્રક્રિયા પણ લગભગ પૂર્ણ થવામાં છે. હું એવું માનું છું કે રાહુલજીના પ્રવાસ પૂરો થતા આપને ખ્યાલ જ હશે કે 8, 9, 10, 11 તારીખે Gujarat માં ન્યાય યાત્રા આવે છે, એ પતે પછી તરત ઉમેદવારોની જાહેરાત થાય એવું બની શકે છે.
બિલકુલ. અને સાથે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં પણ ક્યાંક અત્યારે હાલ તો પરિસ્થિતિને લઈને ભારતીય જનતા પાર્ટીએ નામોની યાદી તો જાહેર કરી દીધી છે. હેમંતભાઈ, આપને હું પૂછવા માંગીશ, ક્રાઇટેરિયા શું? કારણ કે ક્રાઇટેરિયાને લઈને દર વખતે ઘણી બધી વાતો કરવામાં આવતી હોય છે અને ફરી એકવાર ક્યાંક રિપીટ થયા છે. શું કહેશો હેમંતભાઈ?
યજ્ઞભાઈ, દરેક લોકસભાના ઉમેદવારો નક્કી કરવા માટે કદાચ સંપૂર્ણ રીતે લોકશાહી ઢબે જો આખી એ પસંદગીની પ્રક્રિયા થઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીમાં થઈ છે. હું તમને જુદા જુદા તબક્કાઓ વિશે વાત કરું તો એક તબક્કો એવો હતો કે જેમાં પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર પણ NarendraModi નમો એપ ઉપર એક આખું એક ક્વેશ્ચનર મૂકવામાં આવ્યું હતું કે તમારા લોકસભાના સાંસદ છે તેમની કામગીરી કેવી છે, તમારી સાથેનો સંપર્ક કેવો છે, અત્યાર સુધીમાં કયા ડેવલપમેન્ટના કામો તમને જે લાગે આંખે ઉડીને વળગે તેવા થયા છે, સાથે તમારા વિસ્તારમાં 3 પોપ્યુલર લીડર કોણ હોઈ શકે એના નામ તમે આપો. અને એમ કરીને નાનામાં નાના કાર્યકર પાસેથી નમો એપ દ્વારા ભારતીય જનતા પાર્ટીએ ફીડબેક માંગ્યો હતો.
ના ના.
એ પછી અહીંયા Gujarat માં આપણે ક્લસ્ટર્સની રચના કરી, 8 જેટલા ક્લસ્ટર્સ બનાવ્યા. દાખલા તરીકે અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ અને ગાંધીનગરનું એક ક્લસ્ટર બનાવ્યું લોકસભાની બેઠકો માટે, એના ઇન્ચાર્જ તરીકે માનનીય શ્રી કેસી પટેલને રાખ્યા હતા. એવી રીતે જુદા જુદા મધ્ય Gujarat ની આણંદ, નડિયાદની અને વડોદરાની સીટ હોય તો આદિવાસી બેલ્ટમાં છોટાઉદેપુર, ગોધરા, પંચમહાલની સીટ હોય, એ પ્રમાણે થઈને લગભગ 8 જેટલા ક્લસ્ટર્સ બનાવ્યા હતા. જે ક્લસ્ટર્સ દ્વારા પણ એના જે પ્રભારી હતા ત્યાં દરેક લોકસભાની બેઠકની મુલાકાત લઈને ત્યાંના સ્થાનિક સંગઠન સાથે ચર્ચા કરીને તેમણે સંભવિત ઉમેદવારો માટેની ચર્ચા વિચારણા કરી હતી. અને પછી ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક લોકસભા મત વિસ્તારમાં નિરીક્ષકોની 3 સભ્યોની એક ટીમને મોકલવામાં આવી હતી અને એ ટીમ પાસે લોકસભામાં દાખલા તરીકે 7 વિધાનસભાના ક્ષેત્રો આવતા હોય તો એ દરેક વિધાનસભાના ક્ષેત્રોના પ્રમુખ, ત્યાં રહેતા પ્રદેશ પદાધિકારીશ્રીઓ, સાથે સાથે શહેર સંગઠનના પ્રમુખ, મંત્રીશ્રીઓ તથા જે મોરચા છે, 7 મોરચા ભારતીય જનતા પાર્ટીમાં છે, મહિલા મોરચો હોય, કિસાન મોરચો હોય, યુવા મોરચો હોય, તેના જે પ્રભારી છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અને પછી જે ઉમેદવારોને પોતે લોકસભા લડવાની ઈચ્છા હતી તે પણ તેમની રજૂઆત કરવાની તક આપવામાં આવી હતી. અને તેમાં કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય અથવા સામાન્ય નાગરિક હોય કે જેને એવી ઈચ્છા હોય કે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એને આ લોકસભાના મતક્ષેત્રમાંથી ઉમેદવારી કરવી છે, તો એ રીતે તેમને પોતાની રજૂઆત કરવા માટેની એક સુંદર તક આપવામાં આવી હતી. આપને ખ્યાલ હોય તો અમદાવાદ પશ્ચિમની સીટ એ રિઝર્વડ સીટ છે શેડ્યુલ કાસ્ટની, તો કદાચ સૌથી વધારે રિપ્રેઝન્ટેશન શેડ્યુલ કાસ્ટનું અમદાવાદના, Gujarat ના તમે તમામ નેતાઓ ગણો ભારતીય જનતા પાર્ટીના, તો એટલું ફ્રીડમ વાળું, એટલું લિબર્ટી વાળું વાતાવરણ છે કે દરેક જણને પોતાની ઈચ્છા વ્યક્ત કરવાની એક સુંદર તક આપવામાં આવી હતી. આ મેં એક તમને ઉદાહરણ આપ્યું. આ પછી દરેક ક્લસ્ટર્સની મિટિંગ થઈ, એ મિટિંગ થયા પછી રાજ્યના પાર્લામેન્ટરી બોર્ડની મિટિંગ થઈ. એ રાજ્યના પાર્લામેન્ટરી બોર્ડની મિટિંગમાં દરેક લોકસભા દીઠ 3 સંભવિત ઉમેદવારો, ક્યાંક કોઈક લોકસભાના ક્ષેત્રમાં 5 જે સંભવિત ઉમેદવારો છે તેની યાદી સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડમાં ગઈ. તમને ખ્યાલ હોય તો માનનીય શ્રી નરેન્દ્રભાઈ જે દિવસે આજથી 3 દિવસ પહેલા જ્યારે સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી, રાત્રે લગભગ 10:30 શરૂ થઈ, એ છેક મધરાતે 3:30 સુધી ચાલી. અને આપણે તો બધાએ વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ 3:30 ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટરથી વિદાય થયા. ત્યારે છેલ્લી ચર્ચા 2 થી 2:30 2:45ના ગાળામાં થઈ છે, એ Gujarat ના આપણા લોકસભાના ઉમેદવારોની થઈ અને એમાં જે પ્રમાણેના નામ નક્કી થયા. આજે તમામ ફીડબેક મળ્યા પછી અને માનનીય શ્રી હિતેન્દ્રભાઈએ એમના પત્રકારિત્વના ક્ષેત્રના જે અનુભવ પ્રમાણે એમણે જે વાત કરી, ભારતીય જનતા પાર્ટીના એમના જે સંસર્ગો અને સંપર્કો છે એ કદાચ ઘણી અંદરની માહિતી તેમની પાસે હોય છે કે ઉમેદવારોની વિનેબિલિટી તો હોય જ. હેમાંગભાઈ કહે છે એમાં કશું ખોટું નથી, દરેક પાર્ટીના ઉમેદવારોમાં winnability is the single most important criteria. પણ એટ the same time Bharatiya Janata પાર્ટીમાં એક એવો રિવાજ રહ્યો છે કે શક્ય હોય ત્યાં સુધી સમાજમાં જેની એક્સેપ્ટેબિલિટી હોય, સાથે સાથે હવેની જે યુવા પેઢી છે એનું એક રિપ્રેઝન્ટેશન આવે અને સાથે સાથે એજ્યુકેશનલી સારા ક્વોલિફાઈડ, દાખલા તરીકે રેખાબેન ચૌધરીનું હિતેન્દ્રભાઈ બહુ સરસ ઉદાહરણ આપ્યું કે માનશ્રી ગલબાભાઈના પૌત્રી, ગ્રાન્ડ ડોટર, અને એ પાછા એમએસસી, એમફિલ, પીએચડી છે, જો હું ભૂલતો ના હોઉં તો.
ના,
અને ત્યાં પોતે એન્જિનિયરિંગ કોલેજમાં she is a professor. તો આટલા સારા એજ્યુકેશનલ સ્ટેટસ વાળા, આપણા દિનેશભાઈ મકવાણાની વાત કરો અમદાવાદ પશ્ચિમની, તો he is also BA LLB અને અહીંયા એ ડેપ્યુટી મેયર તરીકે પણ રહ્યા, અમારા શહેર સંગઠનના એ પ્રવક્તા તરીકે પણ હતા અને બહુ મિલનસાર, દરેકની સાથે બહુ સારી રીતે હળી મળી જાય તેવું વ્યક્તિત્વ છે. એટલે આવા વ્યક્તિત્વનો ઉભા રાખવાનું.
પ્રકારની મિટિંગો થઈ, બેઠકો થઈ. ચલો, વાત સાચી કે ના જે વિનેબિલિટી અત્યારે હાલ તો જોવામાં આવે તેમને જ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે મેદાનમાં ઉતારવામાં આવતા હોય છે રાજકીય પક્ષો દ્વારા. પણ જ્યારે હું 15 આજની જો વાત કરું, 15 જેટલા ઉમેદવારો જો Gujarat ના જાહેર કરવામાં આવ્યા છે, એમાં મોસ્ટલી રિપીટ કરવામાં આવ્યા છે.
શાંતિ
આજ યજ્ઞભાઈ બતાડે છે કે પાર્ટી ગ્રાસરૂટ સાથે જોડાયેલી છે.
ભાઈ ડિબેટ ચાલે છે.
જે લોકસભાના ઉમેદવારોને કાર્યકરોની ત્યાં સહમતિ છે, જ્યાં સ્વીકાર્યતા છે. દાખલા તરીકે મનસુખભાઈ વસાવા, ભરૂચના સંગઠન પર પણની તેમની પકડ. ઘણી વખત આપણને એવું પણ થાય, ક્યારેક ડિબેટમાં એવું પણ જોવા મળે છે કે મનસુખભાઈ પાર્ટી લાઈનની સાથે સાથે ક્યારેક અમુક રજૂઆતો કરતા હોય છે, પરંતુ તે રજૂઆતો પાર્ટી બહુ એને પોઝિટિવલી લે છે. ઘણી વખત એના લીધે થઈને આમાં જે નવા ચહેરા છે એને તમે યજ્ઞભાઈ તમે રજૂઆત કરતા નથી.
નહીં, હું તો મેચ્યોરિટીની વાત કરું છું ને હેમંતભાઈ, હું તો મેચ્યોરિટીની વાત કરું છું.
દાખલા તરીકે મેં આ ડોક્ટર રેખાબેન ચૌધરીની વાત કરી કે દિનેશભાઈ મકવાણાની વાત કરી, દિનેશભાઈ મકવાણાની વાત કરી. આ નવા ચહેરા છે જ ને, ખૂબ સરસ નવા ચહેરા છે. એટલે દરેક સીટ ઉપર નવા ચહેરા હોવા જ જોઈએ એવો તો ક્રાઇટેરિયા ના હોય. ક્યારેક તમારે આમ જ છે ને, આપણે તો ગુજરાતીમાં કહેવત છે કે ઘરડા વિના ગાડા ના વળે. તો અમુક વખત તો તમારે અનુભવી માણસો જોઈએ. હવે રૂપાલાજી જો રાજકોટની બેઠક પરથી ચૂંટણી લડે, કદાચ મને એમ થાય કે આખા Gujarat માં નરેન્દ્રભાઈ, અમિતભાઈ ની સાથે સાથે લોકપ્રિયતા, એમાંય ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર કોઈની જો સૌથી વધારે પકડ હોય અને લોકો જેને બહુ જ સ્વીકાર્ય નેતા તરીકે માનતા હોય તો એ રૂપાલાજી છે. તો રૂપાલાજીને માટે રાજકોટની સીટ હોય કે પોરબંદરની સીટ પર મનસુખભાઈ જેવા બહુ જ, જેમણે પોતે સાબિત કર્યું છે પોતાનું કૌવત એઝ અ મિનિસ્ટર. તમે હેલ્થ મિનિસ્ટર તરીકે મનસુખભાઈની કામગીરી કોવિડ અને એ પછીના વર્ષોમાં, પછીના મહિનાઓમાં જુઓ તો આપણને એમ ખરેખર ગર્વ થાય કે આટલી સરસ કામગીરી Gujarat ના એક પોતાના પુત્રએ કરી હોય તો એમને પોરબંદરની સીટ અપાય તો કેવું. પહેલા રાજ્યસભામાં હતા, પરંતુ હવે પ્રજાનો મેન્ડેટ મેળવીને આવવાનું એ પ્રમાણે પાર્ટીનું ડિરેક્શન હોય અને એને સિનિયર નેતાઓ ફોલો કરે, that is also a very positive sign, I would say.
એક બે પ્રશ્નો હું આપને પૂછીશ. એક તો તમે પેલું જે કહ્યું કે ના 8, 9, 10, 11, જે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માં પ્રવેશી રહી છે અને મોસ્ટલી આદિવાસી બેલ્ટ કેપ્ચર કરવાના છે તેઓ, અને તેનાથી કેવા પ્રકારની આપના મત અનુસાર અસર જોવા મળશે? પ્લસ એક બાજુ લોકસભાના ઉમેદવારોની યાદી તો જાહેર કરી દેવામાં આવી, હવે કોંગ્રેસ કેવી રીતે એક્શન મોડમાં ફરી એકવાર હવે જોવા મળશે? ચલો, પ્રભારીની યાદી જાહેર કરી નાખી, જે ગ્રાઉન્ડ લેવલ સુધી નામ પણ મંગાવી લેવામાં આવ્યા, પણ હવે ક્યાંક મહત્વની બાબત એ છે કે જાહેર જનતા સુધી પહોંચવાનું પણ છે.
સૌથી પહેલી વાત હું કરું કે દેશના ગોદી મીડિયાઓ અને વેચાયેલા છાપાઓ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ક્યાંય બતાવતા નથી, પણ સોશિયલ મીડિયા એવું મોટું તંત્ર થઈ ગયું છે કે એમાંથી આપણને ખબર પડે કે રાહુલજીની યાત્રાને આસામમાં, બિહારમાં, ઝારખંડમાં કેવો પ્રતિસાદ મળ્યો. Gujarat માં પણ ખૂબ સારો પ્રતિસાદ મળવાનો છે અને ચોક્કસ એક મોટું સેન્સેશન રાહુલ ગાંધી ત્યાં ઊભું કરવાના છે. Gujarat માં પણ ઊભું કરશે અને દેશમાં પણ કરશે. જેવી રાહુલજીની આપને ખ્યાલ હશે કે તાલુકા વાઇઝ જે મિટિંગો થવાની હોય, પ્રજાના પ્રશ્નની ચર્ચા, લોકો સુધી જવાની, આ તમામ મિટિંગો કોંગ્રેસ ઘણા વખતથી કરી રહી છે. ત્રણ ત્રણ તાલુકાની જવાબદારી એક નેતાને આપવામાં આવી હતી અને ત્રણેય તાલુકાઓમાં સુપેરે મિટિંગ થઈ ગઈ છે. બૂથની જે વ્યવસ્થાઓ છે એની દુરુસ્તી અત્યારે ચાલી રહી છે. BLA 2 સુધી પણ કોંગ્રેસ પહોંચી છે અને મારા ખ્યાલથી ટૂંક સમયમાં Gujarat ના તમામ જે 5-6 લાખ બૂથો છે એની ઉપર બીએલએ આવી જશે. હું જો મારા પ્રભારની વાત કરું તો જામનગર જિલ્લામાં BLA 2 એટલે બૂથ વાઇઝ બૂથ લેવલ એજન્ટની તમામ નિમણૂકોની પ્રક્રિયા કોંગ્રેસે પૂરી કરી દીધી છે. અને પ્રચારનો જે મેં વાત કરી કે જનસભા, rally, door to door contact, એ પણ 12 તારીખ પછી બહુ જનૂનથી કોંગ્રેસ શરૂ કરશે અને Gujarat માં પણ ચૂંટણીનું વાતાવરણ બનશે.
બિલકુલ. હેમંતભાઈ, એક ટૂંકમાં આપણે પૂછવા માંગીશ કે આજે ભારત જોડો યાત્રાની અસર બહુ જ મહત્વની આ વખતે સાબિત થવાની છે તેવું કોંગ્રેસ પક્ષના પ્રવક્તા પણ અત્યારે તો કહી રહ્યા છે, આખું કોંગ્રેસ કહી રહ્યું છે. આપના મત અનુસાર મનસુખ વસાવાને રિપીટ કરવામાં એટલા માટે જ આવ્યા છે કારણ કે ક્યાંક જે આદિવાસી બેલ્ટનો અત્યારે હાલ તો જે ફોકસ છે ક્યાંક અત્યારે હાલ તો અન્ય પક્ષ એટલે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ તરફ વધી ગયો હશે. શું એટલા માટે રિપીટ જ કરવામાં આવ્યા છે? શું લાગે છે કે આ યાત્રા અસર કરશે? થોડું ટૂંકમાં મને જવાબ આપજો પ્લીઝ.
હા યજ્ઞભાઈ, પહેલા તો એક જ વાક્યમાં કહું, આજે 195 જે બેઠકો જાહેર થઈ ને એમાં એસસી, એસટી અને ઓબીસીના 102 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા. અને તમે યુવા નેતાની વાત કરો ને, 47 જેટલા યુવા ઉમેદવારો છે અને 28 જેટલી મહિલા આપણી સન્માનીય માતાઓ અને બહેનો છે આ ઉમેદવારોમાં. હવે જ્યાં સુધી તમે ભરૂચની સીટની વાત કરી, ગયા વખતે મનસુખભાઈ 3.5 લાખ વોટથી જીત્યા છે. કદાચ સેકન્ડ અને થર્ડ રેન્કમાં મનસુખભાઈ ભરૂચની સીટ જીત્યા છે. આ વખતે એ સીટ 5 લાખથી વધારે જીતવાની સૌથી વધારે પ્રબળ સંભાવના હોય ને, નવસારીમાં પાટીલજી તો બહુ રેકોર્ડ માર્જિનથી જીતે છે, પણ એ પછીની જો કોઈ પ્રબળ સંભાવના હોય ના, ઓવર કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ એ બિલકુલ નમ્રતા સાથેનો, હ્યુમિલિટી સાથેનો હું તમને કહું છું.
પછી ઓવર કોન્ફિડન્સ છે? ઓકે,
એ એટલો જે પ્રમાણેની કામગીરી આદિવાસી પંથકમાં છે ને, અને જે પ્રમાણે ગઈકાલે જે છોટુભાઈ વસાવાના પુત્ર પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે પ્રમાણે થઈ છે, એટલે હું ચોક્કસપણે માનું છું રાહુલ ગાંધીજીની ભારત જોડો યાત્રા અને ન્યાય યાત્રા છે.
જી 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 જી, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
બિહારમાં નીતિશ કુમાર જતા રહે, તમારે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં કોઈ પણ પ્રકારની એની અસર જોવા ના મળે, અને જ્યાં જ્યાં તમે તમારું સંગઠન, અરે જ્યાં ન્યાયયાત્રા લઈ જાઓ ત્યાંથી તમારા દિગ્ગજ કોંગ્રેસ નેતાઓ છોડીને, પાર્ટીને છોડીને જતા રહે, અને એ જ હાલત અહીંયા Gujarat માં થાય. મને એમ લાગે છે કે Gujarat માં તો કોંગ્રેસના તમામ જે સિનિયર નેતાઓ છે એમણે તો એ મનમાં નક્કી, ઠીક છે હેમંતભાઈ, there must be a show of a strength on a screen, પણ it is a kind of a judgment written on the wall કે Gujarat ની પ્રજા ફરીથી 26 26 લોકસભાની બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ત્રીજી ટર્મમાં ચૂંટાય એને માટેના આશીર્વાદ આપશે.
ઓકે હેમંતભાઈ, હેમંતભાઈ ઓકે. હિતેન્દ્રજી, છેલ્લો પ્રશ્ન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન છે, 24 અને જે બે બેઠકોનું ગઠબંધન છે, આ વખતે કેટલું અસરકારક જોવા મળશે Gujarat માટે?
આમ આદમી પાર્ટીના કારણે ચોક્કસપણે જે પ્રકાર ગઠબંધન નહોતું ત્યારે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હતો, એમાં ના નથી. કોંગ્રેસને ખૂબ મોટો ફટકો પડ્યો હોય તો આમ આદમી પાર્ટીના કારણે 2022ની યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં પડ્યો. કોંગ્રેસની સીટોમાં જે ઘટાડો થયો છે એના મૂળમાં આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટીને સીધો લાભ ભારતીય જનતા પાર્ટી થતો હતો. એટલે એક વાત ચોક્કસ છે કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું ગઠબંધન થયું છે, એનાથી ચોક્કસ કોંગ્રેસનો ફાયદો થશે. એ ચોક્કસ કોંગ્રેસ છે ના મતોનું વિભાજન અટકવાનું છે. ભરૂચમાં એમણે જે ગઠબંધન કર્યું છે, કારણ કે અહેમદ પટેલ પછી કોંગ્રેસનો કોઈ ઉમેદવાર જીત્યો નહોતો. ચેતર વસાવાની જે પ્રકારે ધરપકડ થઈ, ચેતર વસાવાની છોટુ વસાવા સાથે કામ કરવું છે, એનો નજીક કર્યો છે, એનો એક પ્રભાવ ચોક્કસ છે. ચેતર વસાવાએ આદિવાસી બેલ્ટમાં મજબૂત પોતાની નેતાગીરી મજબૂત સ્થાપિત કરી દીધી છે. જેલમાં જઈને આવ્યા બાદ એના પર આદિવાસી સમાજમાં એક સહાનુભૂતિ ઊભી થઈ છે, એમાં બે મત નથી. પણ જે પ્રકારે વાત કરો કે બોટાદની વાત કરું તો બોટાદમાં ઉમેશ મકવાણા છે, એ પણ ભારતીબેન શિયાળ સાથે કામ કરી ચુક્યો છે, એનો પીએ રહ્યો છે, એટલે કોળી સમાજમાં એની પર પકડ છે. આ બંને નેતાઓ ચોક્કસ મજબૂત પકડ ધરાવી રહ્યા છે ને કોંગ્રેસની અંદર જો દિલથી જો બધા મદદ કરે તો કદાચ આમ આદમી પાર્ટીને ફાયદો થઈ શકે છે. ભરૂચમાં પણ થઈ શકે છે, પરંતુ મેં આપને કીધું મનસુખ વસાવા એક વર્ષોથી કસાયેલો ઉમેદવાર છે, એકદમ ગ્રાઉન્ડ લેવલે એનું પણ પોતાનું નેટવર્ક છે. ચેતર વસાવાએ પોતાનું નેટવર્ક ઊભું કર્યું છે. હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ખરેખર દિલથી એકબીજાના ઉમેદવાર મદદ કરે તો ચોક્કસ ફાયદો થાય, નહીતર નુકસાન પણ સાબિત થઈ છે. ભરૂચમાં તમે જોયું, હેમંત પટેલનો મેદાનમાં ઉતર્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, તો પક્ષો એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તો આવનારો સમય જ બતાવશે. હેમાંગભાઈ, હિતેન્દ્રજી અને હેમંતભાઈ, આ ત્રણે આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમો આપશો. નમસ્કાર.